નમસ્કાર જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે બોટાદ જિલ્લાના ગઢડીયા ગામે પતિ દ્વારા ગામે પતિ પતિએ ઉશ્કેરાઈ જઈ લાકડી અને પથ્થર વડે મારી મારી હત્યા નિપજાવેલ છે આ સમગ્ર બનાવની માહિતી પાડ્યાત પોલીસ મળતા પાળીયાદ પોલીસે ગુનો નોંધી ગણતરી ની આરોપીને પકડી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી

બનાવના હકીકત દરમિયાન જે અશોકભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ નાયક જે છે તેમના દ્વારા આ ઘટનાને સમગ્ર અંજામ આપવામાં આવ્યો હોય એવું જણાયેલ છે અને બનાવનું કારણ છે તે આ બંને પતિ પત્ની છે અને તેમને સાંજે ભેગા બેસી અને જમવાનું બનાવવા બાબતે કંઈ બોલાચાલી થઈ હતી જે બોલાચાલીના આધારે આરોપીએ છે તે ઉશ્કેરાઈ જઈ અને પોતાની પત્નીને લાકડી દ્વારા તથા આજુબાજુમાં નળિયા અને પથ્થર જેવા અલગ અલગ ઈસાઓ વસ્તુઓ દ્વારા મરણ તો લીજાઓ છે તે કરી છે હાલમાં પોલીસ દ્વારા આજે મરણ જનાર છે એમને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અને આગળની કાર્યવાહી છે તે શરૂ કરી છે આગામે આરોપી જે અશોકભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ નાયક તેઓની ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને તપાસના અંતે તેમના રિમાન્ડની માંગણી દ્વારા આગળની કાર્યવાહી છે તે કરવામાં છે